નમસ્કાર મિત્રો, આજે હું તમને જણાવીશ કે કળિયુગનું હવે પછીનું ભયંકર રૂપ કેવું હશે. જાણો પુરાણોમાં તેનું વર્ણન કેવી રીતે કરવામાં આવ્યું છે. તો મિત્રો, આજ હું તમને જણાવવા જઈ રહ્યો છું કે કળિયુગનું આવનારું એક કે હવે આવશે જે સમય એ કેટલું ભયંકર હશે. મિત્રો, કળિયુગમાં પૃથ્વી પર અન્ય યુગ કરતાં અધર્મ અને પાપ વધુ હશે. કળિયુગમાં મનુષ્ય તેમના કર્મોનું ફળ ભોગવશે અને કમોસમી વરસાદ, તોફાન અને જળ સંકટનો સામનો કરશે. મિત્રો, હિન્દુ શાસ્ત્રો અનુસાર અત્યાર સુધીમાં ત્રણ યુગ એટલે કે સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને અત્યારે જે પસાર થઈ રહ્યો છે એ છે કળિયુગ. મિત્રો, તો પુરાણોમાં અનુસાર કળિયુગ સાથે જ દુનિયાનો અંત આવશે અને કળિયુગમાં પૃથ્વી પર અન્ય યુગ કરતાં અધર્મ અને પાપ એ વધુ હશે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ભવિષ્યમાં એટલે કે આવનારા સમયમાં કળિયુગમાં માણસોની કેવી કેવી હાલત હશે અને માણસો કેટલું કેટલું પાપ કરશે એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં તમને જોવા મળી રહી છે. મિત્રો, શાસ્ત્રોમાં કળિયુગનું વર્ણન અને કળિયુગની આયુષ્ય. મિત્રો, તો ગીતામાં 4,32,000 વર્ષના કળિયુગનું વર્ણન કરવામાં આવ્યું છે, જ્યારે કળિયુગના અત્યાર સુધીમાં માત્ર 5122 વર્ષ પૂરા થયા છે. ત્યારે કળિયુગના આ થોડા વર્ષમાં એવું લાગે છે કે 5 25, પરંતુ ભીષણ કળિયુગમાં પૃથ્વી પર એસિડનો વરસાદ થશે, જેના કારણે છોડ અને પ્રાણીઓ મૃત્યુ પામશે. માણસો પોતાની ભૂખ સંતોષવા એકબીજાને ખાઈ જશે. મહત્ત્વનું અને પૈસાનું મહત્ત્વ વધી જશે અને ધરતી પરથી ધર્મ, દયા અને માનવતાઓ સંપૂર્ણપણે અંત આવશે. મિત્રો, પારિવારિક સંબંધો નામના જ રહેશે અને વેદોનું ખોટું અર્થઘટન થશે અને બાળકો તેમના માતા પિતાની સેવા કરશે નહીં. પૃથ્વી પર ભૂખમરો, રોગો, ગરમી, ઠંડી, તોફાન અને હિમવર્ષા, પૂર તેની ચરમસીમા પર હશે અને અંતે વિશ્વનો અંત આવશે. મિત્રો, કળિયુગ એક એવો યુગ છે જેમાં માત્ર રામ નામના, તમે રામ નામનો જાપ કરો એમાંથી તમારો ઉદ્ધાર થઈ શકે છે. પણ અત્યારે આજના કળિયુગના મનુષ્યને ભગવાન પ્રત્યે ભાવ ભક્તિ જરાય કરતો નથી અને ભગવાનનું નામ પણ લેવાનો એના આગળ ટાઈમ નથી. માત્ર ને માત્ર પૈસા જ દેખાય છે. પોતાની પૈસાની ભૂખ સંતોષવા માટે ભાઈ ભાઈને પણ નથી મૂકતા. મિત્રો, એક વાત તમને જણાવી દઉં કે મરતા સમયે રાવણે પણ કળિયુગની ભયાનક વાત કહી, જે આજે સત્ય સાબિત થઈ ગઈ છે. મિત્રો, આપણા મગજમાં, આપણા દિમાગમાં રામાયણમાં રાવણની છબી એક રાક્ષસની છે, પરંતુ તેમ છતાં તેને વિશ્વનો મહાન વિદ્વાન કહેવામાં આવે છે, કારણ કે રાવણ પાસે જ્ઞાનનો ભંડાર હતો, પણ તેને પોતાના જ્ઞાન પર ગર્વ થયો. તેના અહંકારના કારણે તેનો અંત આવ્યો અને રાવણે કળિયુગ માટે કહેલ એક એક વાત અત્યારના સમયમાં એકદમ સચોટ સાબિત થઈ રહી છે. મિત્રો, રાવણ સૌથી મોટો વિદ્વાન હતો, રામાયણમાં લંકાપતિ રાવણ વિશે બધાને સાંભળ્યું હશે અને વાંચ્યું પણ હશે. અસુર કુળમાં જન્મેલ લંકાના રાજા રાવણ પાસે ઘણી શક્તિઓ હતી અને શક્તિશાળી હોવા ઉપરાંત તેઓ એક મહાન વિદ્વાન પણ હતો. તેની પાસે જ્ઞાનનો ભંડાર હતો અને તે એક મહાન વિદ્વાન પણ માનવામાં આવે છે. પરંતુ રાવણને પોતાની શક્તિ અને જ્ઞાનનો ઘમંડ થયો અને તેના કારણે તેની એવી ભૂલો કરી જેને કારણે તેનું મૃત્યુ થયું. મિત્રો, ભગવાન રામ તેમના ભાઈ લક્ષ્મણ અને પત્ની સીતા સાથે 14 વર્ષ માટે વનવાસ પર ગયા. ત્યારબાદ રાવણે કપટથી માતા સીતાનું હરણ કર્યા પછી માતા સીતાને પરત લાવવા માટે ભગવાન શ્રીરામે વાંદરાઓની સેના લઈ લંકા પર હુમલો કર્યો અને રાવણ સાથે યુદ્ધ કર્યું. ત્યારે ભગવાન રામ અને રાવણ વચ્ચે ભયંકર યુદ્ધ થયું અને આ યુદ્ધમાં રાવણનું મૃત્યુ થયું અને ધર્મનો વિજય થયો. મિત્રો, રાવણે મરતી વખતે જ્ઞાન આપ્યું હતું કે રાવણ પાસે જ્ઞાનનો સંપૂર્ણ સાગર હતો અને જ્યારે તે મૃત્યુની નજીક હતો ત્યારે ભગવાન શ્રી રામે લક્ષ્મણને રાવણ પાસેથી જ્ઞાન મેળવવા કહ્યું અને મરતા પહેલાં રાવણે આવી ત્રણ વાતો કહી હતી જે કળિયુગમાં સાચી સાબિત થઈ છે. શુભ કાર્યમાં વિલંબ ન કરવો. મરતા પહેલાં રાવણે લક્ષ્મણને જ્ઞાન આપ્યું હતું કે કહ્યું હતું કે માણસે ક્યારેય પણ કોઈ શુભ કાર્યમાં વિલંબ ન કરવો જોઈએ, કારણ કે જીવન વિશે કશું જ જણાતું નથી અને તેથી જ્યારે કોઈ શુભ કાર્ય કરવાનો સમય આવે ત્યારે તે કરવું જોઈએ અને કળિયુગમાં લોકો શુભ કાર્ય આવતીકાલ માટે મુલતવી રાખે તે ખોટું છે. તમારા શત્રુને ક્યારે પણ નબળા ન સમજો. આજકાલ થોડી તાકાત આવતા જ લોકો પોતાના દુશ્મનને નબળો સમજવા લાગે છે. મરતા પહેલાં રાવણે કહ્યું હતું કે તમારા દુશ્મનને ક્યારે પણ તમે નબળો ન સમજો ને તમારી ભૂલ ઘણી મોંઘી સાબિત થઈ શકે છે. કેટલાક રહસ્યો ગુપ્ત રાખવા. રાવણે મૃત્યુ પહેલાં કહ્યું હતું કે માણસે પોતાના જીવનના કેટલાક રહસ્યો જે ગુપ્ત રાખવા જોઈએ, ત્યારે આ રહસ્યો તમારા કોઈ પ્રિયજનોને, તમારા ભાઈ પણ ક્યારેય કહેવું જોઈએ નહીં. જેમ જેમ સમય બદલાય છે તેમ તેમ તમારા રહસ્યોનો દુરુપયોગ થઈ જાય છે. આવી અનેક ભવિષ્યવાણીઓ જે કળિયુગ વિશે રાવણે આ વાત કરી હતી અને એક પ્રખ્યાત અને વિદ્વાન ભવિષ્યવક્તા એટલે કે દેવાયત પંડિત મામઈદેવ મહારાજ અચ્યુતાનંદ દાસજી જેટલી જેટલી એમણે કળિયુગની ભવિષ્યવાણી કરી છે એ વર્તમાન સમયમાં ભવિષ્યવાણીઓ સાચી સાબિત થતી આવી છે. મિત્રો, કે સ્ત્રીઓ જ્યારે વાળ કાપવાનું ચાલુ કરશે, પાણી પડીકે વેચાશે, ગાયો બકરી જેટલી થઈ જશે, દરિયામાં વાણ નહીં હાલે, છાશમાં માખણ નહીં તારે, અનેક નિશાનીઓ જે આપી ગયા હતા એમાંથી અત્યારે આપણે જોઈએ તો 80% જેટલી વાતો છે એ સત્ય સાબિત થઈ રહી છે. મિત્રો.